નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. મહિલાઓની શક્તિ તેના આત્મવિશ્વાસ અને તેના સંઘર્ષમાં રહેલી હોય છે. તેનું જીવતું જાગતું ઉદાહરણ એટલે પૂર્વ મેયર અને હાલ શહેર ભાજપ અધ્યક્ષ તરીકે જે જવાબદારી નિમણૂક થયા છે તેવા બીનાબેન કોઠારી, જે આજે આપણી સાથે જોડાયા છે. તો જ્યારે khabar gujarat આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે દરેક ક્ષેત્રમાં મહિલાઓની કામગીરીને બિરદાવે છે, ત્યારે આજે આપણે એમની મુલાકાતે આવ્યા છીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપની પોતાની સફળતાના સંદર્ભે આપ મહિલાઓને શું સંદેશો આપશો?
સૌ પ્રથમ મહિલાઓને સંદેશ રહેશે કે મહિલા તરીકે તમે કદાચ મનથી નક્કી કરો કે મારે આ કાર્ય કરવું છે, તો તમે તમારા ઘર પરિવારની સાથે સાથે પણ સામાજિક જીવનમાં તમે સફળ થઈ શકો છો. એના માટે પોતાના ઉપર વિશ્વાસ રાખવો પડે.
સ્ત્રી સશક્તિકરણ, એના વિશે તમારા શું મંતવ્ય છે?
મને ક્યારેક ક્યારેક એમ થશે, સ્ત્રી સશક્તિકરણ ખૂબ હમણાં ચાલ્યું છે ફેમિનિઝમ પ્રકારનું, પણ હું મારી જે ફેમિનિઝમ ચાલ્યું છે એમાં હું એક વાત જરૂર કહેવા માંગીશ કે ભારતીય સંસ્કૃતિ આ ફેમિનિઝમમાં નથી. ભારતીય સંસ્કૃતિમાં સ્ત્રી પહેલેથી જ સશક્ત હતી. આદિકાળથી આપણી ઘણી બધી સતીઓ થઈ ગઈ, ઘણી બધી આપણે થઈ ગયા. પછીના વચમાં મધ્યકાલીન યુગમાં પણ ઝાંસીની રાણીથી માંડીને ઘણી બધી વીરાંગનાઓ થઈ ગઈ. તો ભારતીય સંસ્કૃતિમાં સ્ત્રી પહેલેથી જ સશક્ત હતી અને આજ જે આપણી સંસ્કૃતિ છે એને આગળ ધપાવતા જ આપણે ભારતીય જે નારી છે એ પોતે સશક્તનું પણ એક ઉદાહરણ છે. એટલે જે આપણે કહીએ છીએ કે સ્ત્રી પુરુષ સમોવડી, પણ સ્ત્રી પુરુષ સમોવડી પહેલેથી જ હતી. પણ જો કદાચ ક્યાંય કોઈને એવું લાગતું હોય કે પુરુષ પ્રધાન સમાજમાં સ્ત્રીઓનું ગૌરવ કદાચ જળવાતું નથી, તો એવા ક્યાંક બે ચાર કિસ્સાઓ હશે. પણ જે રીતે આપણે આખું આપણું જે સામાજિક જીવન છે, જે રીતે આપણે ઘર પરિવાર મોટા ભાગે સ્ત્રીઓ જ સંભાળે છે અને ઘણી બધી એવી સ્ત્રીઓ પણ છે કે જે પોતા પુરુષ વગર પણ પોતાના બાળકોને ઉછેર કરે છે, તો સ્ત્રી હંમેશા સશક્ત હતી જ અને સશક્ત રહેશે.
જાહેર જીવન અને અંગત જીવન, તે બંને વચ્ચે કેવી રીતે બેલેન્સ કરો છો?
જાહેર જીવન ને અંગત જીવન થોડું અઘરું હોય છે, પણ જ્યારે પરિવારનો સાથ સહકાર હોય ત્યારે આ વસ્તુ બહુ મુશ્કેલ નથી લાગતી. મારા પરિવારની પણ વાત કરું તો અમારા સસરા વખતથી અમે આરએસએસ જનસંઘ સાથે જોડાયેલા છીએ અને લોકો ની સેવા કરવાનું જે મારામાં બીજ રોપાયું છે તે મારા આ પરિવારથી રોપાયું છે. એટલે જ્યારે એ લોકો ઈચ્છતા હોય કે ના, આપણા ઘરની સ્ત્રી છે, સક્ષમ છે અને એ પ્રજાની સેવા કરી શકે છે, તો આપણે તેનો સાથ સહકારથી આપણે કરી શકીએ છીએ. હા, પણ થોડીક ક્યાંક સામાજિક જીવનનો અથવા પરિવારને પણ ક્યારેક ભોગ સામાજિક જીવનનો આપણો હોય છે, એ લોકો માટે ક્યારેક ક્યારેક આપવો પડે છે. આજે jamnagar શહેરમાં મહિલા અધ્યક્ષા તરીકે જે પાર્ટીએ મારી નિમણૂક કરી છે એના માટે હું પહેલા એમનો આભાર માનું છું. અને આજ મહિલા દિવસ નિમિત્તે આજ એક તક કદાચ jamnagar શહેરને એક ગિફ્ટ આપણે ભેટ સ્વરૂપે પણ કહી શકીએ. અને આ તરીકે દરેક મહિલાઓને, દરેક વિશ્વમાં દરેક મહિલાઓને હું શુભકામનાઓ પાઠવું છું અને મહિલાઓની સુખાકારી માટે અને એમની ઉત્તરોત્તર પ્રગતિ માટે ભગવાન પાસે પ્રાર્થના કરું છું.
તો જે રીતે khabar gujarat દરેક ક્ષેત્રમાં મહિલાઓ સુધી પહોંચે છે, તો એવી જ રીતે બીનાબેન કોઠારીને પણ શહેર ભાજપ અધ્યક્ષ તરીકે તેમની આ કામગીરીને khabar gujarat બિરદાવી રહી છે.